અલગ અલગ જગ્યા પર ડ્રેનેજની સમસ્યા છે. ડ્રેનેજના ગંદા પાણી એટલે કે ગટરના ગંદા પાણી ઉભરાવાની સમસ્યા લઈને તાંદલજા વિસ્તારમાં વોર્ડ નંબર 10ની કચેરીએ તાળાબંધી કરવામાં આવ્યું છે. સ્થાનિકો રોષે ભરાયા છે. તાંદલજા વિસ્તારમાં વોર્ડ નંબર 10માં સામ્યા ફ્લેટ્સ, મુસા પાર્ક અને જનમ રેસિડેન્સી, મોડર્ન વિદ્યાલય વિસ્તારમાં, મુનશીવુડા કુબા રેસિડેન્સી વિસ્તારમાં છેલ્લા 20 દિવસથી ગટરના પાણી કેડસમાં ઉભરાય છે. તમામ વિસ્તારોમાં લોકોને ગટરના પાણીમાંથી પસાર થવાનો વારો આવી રહ્યો છે. મોડર્ન સ્કૂલના વિદ્યાર્થીઓને સ્કૂલમાં જવા માટે ગટરના પાણીમાંથી પસાર થવું પડી રહ્યું છે. સોસાયટીના રહીશો વોર્ડ નંબર 10ની કચેરી આવી પહોંચ્યા છે. અશફાક મલિક દ્વારા વોર્ડ ઓફિસ તાળાબંધી કરવામાં આવી છે. તાળાબંધી કર્યા બાદ એકાએક અધિકારી આવી પહોંચતા સમસ્યાનું કાયમી સમાધાન લાવવામાં આવશે તેવી બાહેધરી પણ આપી છે.
મારો પ્રશ્ન એ છે કે ગટરનું પાણી બરાબર ઉભરાય છે. અમારા ઘરમાં, ચોકડીમાં, જાજરામાં કઈ જગ્યાએ જવાય એવું પોઝિશન છે જ નથી. એટલું પાણી આવે છે કે એટલું ગંધ આવે છે કે પીવાના પાણીમાં ગંધ આવે છે.
અચ્છા, કયો વિસ્તાર છે?
આમાં મુસાબાગ સોસાયટી.
તો શું કીધું સાહેબે?
સાહેબ એવું કીધું કે કાલે અમારું મશીન આવશે અને કમ્પ્લીટ કરી જશે, પછી તમે પછી જે કંઈ પાછું હશે તે પાછું ફરી વખત અમે જોઈ લઈશું.
અચ્છા, તમારું નામ?
મારું નામ છે શહેનાઝબેન.
है ने, पानी इतना भरा हुआ है चारों तरफ गटर का, बच्चों को जाने में भी प्रॉब्लम होता है। स्कूल जाते हैं तो दफ्तर और शूज हाथ में लेके जाते हैं और इतना गंदा पानी, इतनी स्मेल आती है। अब तो पीने के पानी में भी स्मेल आने लग गई। ना सब्जी वाले आते हैं, ना कोई आता है वहाँ से। बस इतना हम लोग यहाँ के रिक्वेस्ट कर करके थक गए, पर वो लोग भेजते भी ऐसे हैं कि जैसा जैसा तैसा करके चले जाते हैं और થઈ ગયું એવું કહીને જતા રહે છે. બસ, આ લોકો કશું ધ્યાન આપવા માંગતા જ નથી.
કયો વિસ્તાર? વિસ્તાર કયો?
સામિયા ફ્લેટ.
શું પ્રોબ્લેમ છે?
ત્યાં ગટરનું પાણી બહુ બધું ઉભરાયું છે. બધી બાજુ ગટરનું પાણી જ છે. એટલી ગંદી વાસ આવે છે, મચ્છરો એટલા છે, તો રોગચાળો થવાના બહુ જ વધારે ચાન્સ છે.
સાહેબે શું કીધું?
સાહેબ કહે છે કે મોકલીશું કાલે, જોઈએ છે, આવીને જોઈશું. હવે કાલે આવે તો ખરા. હવે પાછું અમારે ફરીથી આવવું ના પડે એના માટે અમારે આ બધાને લઈને આવવું પડ્યું.
આપનો પરિચય, તમારું નામ?
અનીસા શેખ.
હવે શું સમસ્યા રજૂઆત કરવામાં આવી, તાળાબંધી કરવામાં આવી, શું કહેશો?
આજે છેલ્લા એક મહિના ઉપરાંતના સમયથી પાણીની સમસ્યાથી, ગંદા પાણીની સમસ્યા, ગટર ઉભરાવાની સમસ્યા, વરસાદી પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા ન કરવાની સમસ્યા, આ ત્રણે ત્રણ સમસ્યાઓથી સામિયા ફ્લેટ, જેનબ રેસિડેન્સી, કુબા ફ્લેટ, મુનશીવુડાના મકાનો, મોડર્ન સ્કૂલની આસપાસના વિસ્તાર, મુસા પાર્ક સોસાયટી, આ તમામ રહીશો અંદાજિત 500થી 800 ઘરો એ છેલ્લા એક મહિના ઉપરાંતના સમયથી આ એક જ સમસ્યાથી પીડાઈ રહ્યા હતા. વારંવાર રજૂઆત કરે, રોજે રોજ રજૂઆત કરે, રોજ કોઈને કોઈ માણસો સોસાયટીના અહીંયા આવીને ફરિયાદો લખાવે, માણસો મશીનો મોકલે અને એ માણસો અને મશીનો ખાલી હાજરી પુરાવા માટે આવતા હોય એ રીતની કામગીરી થાય, કામનું કોઈ નિકાલ ના થાય. એમનું મશીન આવે પછી એ મશીનથી એ પાણી ઉતરી જવું જોઈએ, પણ એ મશીન ચાલ્યું જાય, દિવસ પૂરો થઈને, પણ સમસ્યાનું હલ ના થાય. પછી બીજા દાડે મશીન બી ના આવે, ફરી પાછું પાણીનું લેવલ વધી જાય. એટલે આ સમસ્યાથી વારંવાર પીડાઈ રહ્યા હતા, વારંવાર રજૂઆત કરી છે. આ વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળે એવી દહેશત હમણાં ભીતિ છે કે ભાઈ આ વિસ્તારમાં, કારણ કે ગંદુ પાણી, ગટર, મચ્છરોનો ઉપદ્રવ, બધી જ સમસ્યાઓ છે ત્યાં. અને રજૂઆતો કરે, રજૂઆતમાં કોઈ સમાધાન ના આવે, રોજે રોજ લોકો આવી આવીને થાકી જાય. એટલે આજે ના છૂટકે ના ઈલાજે આજે અમારે અહીંયા આવીને વોર્ડ કચેરીને તાળાબંધી કરવી પડી.
કયા સાહેબ મળ્યા?
આજે અમે લોકોએ તાળાબંધી કર્યા બાદ જે એક્ઝિક્યુટિવ નાયબ કાર્યપાલક ઇજનેર છે દર્શીલ મહેતા સાહેબ, એમની જોડે મુલાકાત થઈ છે. એમણે એશ્યોરન્સ આપ્યું છે કે આપણે આ કામગીરી એ દિન 2માં પ્રયત્ન કરશે કે ભાઈ પરમેનન્ટ સોલ્યુશન આવે એ તરફના પ્રયત્નો કરશે. જરૂર લાગશે તો ફૂડવાડીની કે કોઈ પણ ગ્રાન્ટમાંથી કામગીરી કરાવીને કામગીરી પૂર્ણ કરશે એવી એશ્યોરન્સ આપી રહ્યા છે. પણ હવે જુઓ ફરીથી કે ભાઈ ક્યારે એશ્યોરન્સ પૂરું થાય છે, કારણ કે ભૂતકાળમાં પણ ગટરના ઢાંકણા ઊંચા કરવાનું પણ આ જગ્યા ઉપર સમસ્યા હતી અને એ ગટરના ઢાંકણાઓ બેસી ગયા છે. ક્યાં કાલે બી ને આજે બી ગટરો ના ઢાંકણા જ નથી મળતા, પાણીનો નિકાલ ક્યાં થશે? એટલે એ બધી સમસ્યાઓ છે. વારંવાર રજૂઆત કરી છે, નથી કરી, નથી સાંભળ્યું, એટલે તાળાબંધી કરી છે.